લોકો ખાવાની અને ઊંઘવાની તેમની વ્યસ્ત દિનચર્યાઓનું પુનરાવર્તન કરે છે. તેઓ ધન, સન્માન અને શક્તિ પ્રાપ્ત કરવા અથવા માત્ર આજીવિકા મેળવવા માટે આખી જિંદગી સખત મહેનત કરે છે. જોકે, તે બધા અંતમાં મરી જાય છે. શરીરના મૃત્યુથી વધારે ભયજનક બાબત તે પછીનો ન્યાય છે. જેમ માણસોને એક જ વાર મરવાનું અને ત્યાર પછી તેમનો ન્યાય થાય એવું નિર્માણ થયેલું છે. જે રીતે ગુનાહિત પ્રવૃત્તિઓ સીસીટીવીમાં રેકોર્ડ કરવામાં આવે છે, તે જ રીતે આપણે આ પૃથ્વી પર જે કંઈ પણ કરીએ છીએ તે સ્વર્ગની પુસ્તકોમાં રેકોર્ડ કરવામાં આવે છે. તે પુસ્તકોમાં જે જે લખેલું હતું તે પરથી મુએલાઓનો તેઓની કરણીઓ પ્રમાણે ન્યાય કરવામાં આવ્યો. આરોપી દોષિત છે કે નહીં અને તેને શું સજા આપવામાં આવે છે તે આ પૃથ્વી પર નિયમશાસ્ત્રની પુસ્તકો પ્રમાણે નક્કી કરવામાં આવે છે. તે જ રીતે મૃત્યુ પછી કોઈ વ્યક્તિ સ્વર્ગ જશે કે નરકમાં તે બાઇબલ પ્રમાણે નક્કી કરવામાં આવે છે. દરેકનો ન્યાય તેની કરણીઓ પ્રમાણે કરવામાં આવ્યો. મરણ તથા હાડેસને અગ્નિની ખાઈમાં નાખવામાં આવ્યા. અગ્નિની ખાઈ એ જ બીજું મરણ છે. બાઇબલ કહે છે કે અમુક વિશેષ લોકો છે જેમને દોષિત ઠરાવવામાં આવશે નહીં. પહેલા પુનરુત્થાનમાં જેને ભાગ છે તે ધન્ય તથા પવિત્ર છે. એવાઓ પર બીજા મરણનો અધિકાર નથી. પ્રથમ પુનરુત્થાનમાં ભાગ લેવા માટે આપણે શું કરવું જોઈએ જેથી આપણો ન્યાય અને નરકની અગ્નિમાં સજા થવાથી બચી શકીએ? બાઇબલમાં પરમેશ્વર આપણને સ્પષ્ટ રૂપથી બતાવે છે કે પ્રથમ પુનરુત્થાનમાં કેવી રીતે ભાગ લેવો. જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તેને અનંત જીવન છે, અને છેલ્લે દિવસે હું તેને પાછો ઉઠાડીશ. પ્રથમ પુનરુત્થાનમાં ભાગ લેવા માટે આપણે ઈસુનું માંસ ખાવું જોઈએ અને તેમનું લોહી પીવું જોઈએ. તો પછી આપણે ઈસુનું માંસ કેવી રીતે ખાઈ શકીએ છીએ અને તેમનું લોહી કેવી રીતે પી શકીએ છીએ? લો ખાઓ, એ મારું શરીર છે. તમે સહુ એમાંનું પીઓ, કેમ કે નવા કરારનું એ મારું લોહી છે, જે પાપોની માફીને અર્થે ઘણાઓને માટે વહેવડાવવામાં આવે છે.
નવા કરારનો પાસ્ખા પર્વ મનાવવાથી આપણે ઈસુનું માંસ ખાઈએ છીએ અને તેમનું લોહી પીએ છીએ અને આપણા બધા પાપોની ક્ષમા પ્રાપ્ત કરીએ છીએ. આપણને આપણા પાપોની ક્ષમા કરવામાં આવી હોવાથી તેથી આપણે પ્રથમ પુનરુત્થાનમાં ભાગ લેવામાં સક્ષમ છીએ. બધી સાંસારિક વસ્તુઓ જેના પર લોકો મહાન મૂલ્ય રાખે છે, મૃત્યુ પછી પરમેશ્વરના ન્યાયાસનની સામે નકામી છે. જોકે, ઈસુએ પોતાના માંસ અને લોહી દ્વારા સ્થાપિત નવા કરારનો પાસ્ખા પર્વ મનાવીને પ્રથમ પુનરુત્થાનમાં ભાગ લેવો મૂલ્યવાન છે. એવું એટલે છે કેમ કે માત્ર તે જેઓ પ્રથમ પુનરુત્થાનમાં ભાગ લે છે, નરકની સજાથી બચી શકે છે. આવો આપણે બધા નવા કરારનો પાસ્ખા મનાવીએ, જેથી આપણને અનંત જીવન મળે અને સ્વર્ગના રાજ્યમાં સદા મહિમામાં જીવી શકીએ.